સાહેબ. હિમાલયને જાવું મારું હૈયું. ગોંડલ સ્ટેટની એક વાત કરીને મારી વાત પૂરી કરી દઉં, સમય મર્યાદા ઘણી થઈ છે. ગોંડલ સ્ટેટની માલિપા બારવટિયા જયારે ખરાબા લૂંટવા આવ્યા ત્યારે નાનો એક ચોકીદાર હતો સાહેબ, અને એને કીધું હટી જા. તો કે હટું નહીં. હે કે હું ચોકીદારી કરું છું. તો કે લૂંટેલા માલનો તને અડધો ભાગ આપશું. તો કે નહીં, ગોંડલ ઠાકોર સાહેબનું અનાજ મારા દાંતમાં છે, હું ખૂટું ખૂટું નહીં, મારાથી ખૂટાય નહીં. વેરી કો વસાના, વિશ્વાસઘાતી કો વસાના ના, ખર કો ખિલાના પર ખુટલ કો ખિલાના ના, દુર્બલ કો દેના ઓર દુષ્ટ ને દેના દાન, લક્ષ્મી કા લેના પર રાખ કા લેના ના. હું મને મારી ખરાબા લૂંટી જાઓ, બાકી જીવતા ન લૂંટવા દઉં. કે લૂંટેલા માલનો અડધો ભાગ દેવો, અરે તમે જમે ગયો તો હું તમને ખરાબ લૂંટવાનો દઉં, એક જ રસ્તો તમારા માટે, મને મારી લઈ જાઓ. અને ચોકીદારને મારી અને ખરાબ લૂંટી ગયા. અને પછી ચોકીદારને ઘરેથી બાઈ નાના નાના છોકરાઓને મજૂરી કરીને મોટા કરે છે. એવી વખતે ડાયા માણસને ઈ ચોકીદાર યાદ આવ્યો અને બાઈને ગોતીને કીધું, બેન આજ ગોંડલ ઠાકોર સાહેબ કચેરીમાં આવે ને ત્યાં આવજે ને, તું તું આવજે, મારે થોડું કામ છે, દીકરી આવજે હો. ડાયો માણસ છે સાહેબ, સમજણો માણસ. હે આમ કહું તો વેલજીભાઈ જેવો માણસ છે, જેના કરુણા હોય, જેની દયા હોય, જેની. કીધું બેન આવજે, આજ કચેરીમાં આવજે. ભલે બાપા આવીશ હો. અને કચેરી ભરીને દરબાર સાહેબ બેઠા અને ઓલી બાઈ આવી અને ઊભી રહી, લાજનો ઘૂમટો તાણ્યો છે અને ઊભી ગઈ. એટલે કીધું કે કોણ છે કચેરીમાં, આ બેન કોણ આવ્યા છે ઠાકોર સાહેબ કે? એટલે ઓલો માણસ જેને બોલાયો ને એને મોકો જોઈને મોતીડું પરોવવાની ઈચ્છા કરી. એટલે કીધું કે બાપુ એ ઓલી ચોકીદારી ચોકીદારી કરતો નતો, આપણી ખરાવા લૂંટવા ચોર આવ્યા લૂંટી ગયા, મારી ખરાવા લૂંટી ગયા, જીવતા લૂંટવા ન દીધી, એને ઘરેથી બાઈ છે. એમ તો કે હા, એને બીજો ધણી ધાર્યો નથી. ઠાકોર સાહેબ એટલું જ બોલ્યા, એને બીજો ધણી ધાર્યો નથી. અને બાઈ લાજનો ઘૂંટો ઊંચો કરીને ભર કચેરીમાં કીધું કે મારે મારા ધણીને ધણી ધારતો ન આવડ્યો, મને તો ધણી ધારતા આવડ્યો કહેવાય કે ખૂટ્યો નહીં ખપી ગયો, પણ મારા ધણીને ધણી ધારતા ન આવડ્યો. આટલું કહીને હાલી નીકળી. અને તારે એમ કહેવાય છે કે દરબાર સાહેબે એટલું કીધું કે બેનને રોકો, હું માફી માંગુ છું ને એના છોકરા જ્યાં સુધી મોટા થાય ત્યાં સુધી ગોંડલ સ્ટેટ એનો ખર્ચો આપશે. આટલી બંદૂક જો મજબૂત હોય ને તો ગોળી છેટી જાય. સત્ય કરુણાની ખૂબ અસર પડે. કલયુગનો બાપ હોય ને તો સત્ય કરુણા ધર્મ એને કોઈ દી આંચ નહીં આવે. ધર્મ ઘટે પછી ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે કે બધાયમાં માન ઘટે, બધું ઘટત ઘટત ઘટ જાય. હું બોલું ત્યાં સુધી તમે સાંભળ્યા જ કરો, પણ ઘણો સમય થયો છે. મારી મેં તમને કીધું એમ હવે ઉંમર થઈ ગઈ, એટલે હવે હે હાલો લઈ લો, લ્યો. તો પછી પાછી બીજી કેહો. હું હમણાં હમણાં કહેતો હતો કે હું પ્રાણલાલ વ્યાસ, લાખાભાઈ, દિવાળીબેન અમે વગર માઇકે પ્રોગ્રામ આપ્યા છે સાહેબ, વગર માઇકે. ચોરે અમારા ગાઈડના પાથરાનું આખું ગામ હામું બેઠું બેઠું સાંભળતું વગર માઇકે હો પ્રવીણભાઈ. અને માણા સાંભળતું હો, કારણ કે માણા તેથી શાંત હતું, બહુ અંદરથી શાંત હતું. અટાણે માણા અંદરથી ઉકળાટ છે. હા, અમે આને અટાણે તો જો મારી પાસે હાર્મોનિયમ છે, મારી પેટી થોડીક ખરાબ થઈ ગઈ એટલે આ આ થોડીક વળી હાલે છે, વાંધો નથી. તો પછી મયુરભાઈ પણ પેટી લઈ આવ્યા છે, બેન દીકરી પણ પેટી લઈ આવી છે. અહીં તો અમે લાખાભાઈ, પ્રાણભાઈ, દિવાલબેન ગામડે જતા ને ત્યાં કોકની ગરબીની પેટી મગાવતા અને તબલજી પાસે તબલા હોય તે પેટી મગાવીએ. એમાં અમે કાલાવડ ગયા, મોટા કાલાવડ, સોરઠી આયરનું ગામ, ભાણવડ પાસે. પ્રાણભાઈ હું ના પ્રફુલભાઈ હતા ત્યારે, ત્યારે પ્રાણભાઈ નો પ્રફુલ દવે, હું, દિવાલીબેન અને અમે ગયા. એટલે મેં પાલાભાઈ સરપંચને કીધું, મેં કીધું એક હાર્મોનિયમ મગાવી દો ને. તો કઈડે હાથ દઈને મને કે હાર્મોનિયમ તમે નથી લઈ આવ્યા? મેં કીધું ના, અમે લેવા નથી. તો કીધું લઈ આવશું, ગોતી આવશું, ગમે ત્યાંથી અહીં ભાણવડ જાઉં, પણ નેદવા જાય ત્યાં દાંતરડું લઈ જવાય. તે દીની પછી બધા પેટીઓ વસાવી ધીરે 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 ધીરે. નકર અમારે એક ગામડામાં એવી પેટી જૂની અમને કાઢીને દીધી ને ગામના મહારાજ ભજન ગાય ભાઈ, અને ભજન ગાય અને સદગુરુ ગુણપતિ હું કરીને પડી ગયા આમ બેઠા. કે અમને એમ થયું બાપુનું થયું હું આ પેટીમાં કાંઈ છે? વળી પાછું મેં મેં કીધું બાપુ તમે સાખી તો પૂરી કરો. તો હાલો હાલો કરું. સદગુરુ ગુણ વળી પાછા પડી ગયા. મેં કીધું બાપુ થયું હું? મને કે આમાંથી વાસ આવે, કાંઈ વાસ આવે. એટલે મેં કીધું ભાઈ પેટીમાંથી વાસ ક્યાંથી હોય? પણ મૂળ તો હું છે, એને મેળામાંથી પેટી કાઢીને અમને ગામડામાં દીધેલી ને એમાં ઉંદરડો મરી ગયેલો અંદર. એ ધમણ ધમેન બાપુને ફુવારો છૂટે હું કરીને પડી જાય. વરી બેઠા કરીએ ભાઈઓ. એટલે આવી વાતો કરવા બેહી તો તો વાર ન આવે, પણ ભાઈએ કીધું છે વાત કરીને મારી વાત પૂરી કરું, નકર તો પછી ઇલાજ કરે. અણિયારા અમારું પંખીના માળે જેવું ગામ, માણુરભાઈ કરીને એક આયર રહી અને ગામમાં કંઈક મરણ થઈ ગયેલું. એ વખતે ગામમાં કંઈક મરણ થતા ને, અને હજી અમારે ત્યાં સોરઠમાં કચ્છમાં એ રિવાજ છે, ચોરે બધો ડાયરો આવે, લોકી કરતો કરતો ચોરે આવે, ચોરેથી પછી બધા માણા બબે મહેમાનને હો ને ઘેરે જમવા લઈ જાય. એટલે હું જેને ત્યાં દુઃખ પડ્યું હોય ને એને કોઈ એટલો બધો ભાર ન પડે. બે મહેમાન આ લઈ જાય, બે મહેમાન આ લઈ જાય, બે મહેમાન આ લઈ જાય. અને એમાં માણુરભાઈ બધા જોઈએ, બિચારો ગરીબ માણસ, એક જ દીકરો મજૂરી કરે હો, આ પણ દાતાર માણસ હો, કાંઈ હતું નહીં, પણ પોરો પોરો એવો કે હું કરી નાખું એવો પોરો. અને ભાઈ પોરો હોય ને તો ઈશ્વર એનું એનું એકેય કામ અધૂરું ન રાખે, પણ પોરો હોવો જોઈએ અંદરથી. ભલે મારી પાસે કાંઈ નથી, પણ મારો નાથ છે ને બેઠો, મારું પૂરું કરશે. એની પ્રતીતિ આ વાત છે, એની પ્રતીતિ સત્ય ઘટના છે જેની. હા, એટલે બધા મહેમાનોને લઈ ગયા, બે બે મામાને હાલી ગયા, બે મામો બે મહેમાનોને હાલી ગયા, પાંચ મહેમાનોને હાલી ગયા. અને માણુરભાઈ ઉભા ઉભા વિચાર કરે, આ એમાં એક બહુ શ્રીમંત માણસ સાહેબ, હ એનું નામ તો હું ભૂલી ગયો, કોઈને યાદ હોય તો નથી યાદ, નામ તો હું ભૂલી ગયો મારી ઉંમરના હિસાબે, પણ એનું બાવડું પકડ્યું ગણે માણુરભાઈ કે તમે મારે ત્યાં રોટલો ખાઈજો, તમે મારી ને. એટલે બધા ગામના માણસો કે માણુરભાઈ તમે રહેવા દ્યો, અમારા મહેમાનની હારે હું એને લઈ જાઉં છું ને અમારા મહેમાનને હારે જમાડી દઈશ. તો કે નહીં બાપા, હો હું જમાડીને તમારે ઘેરે મૂકી જાય, પણ હું તો અટાણે લઈ જાય. એ ધરા લઈ ગયા, ઓહરીમાં બેહાડીને ઓરડામાં જઈને આયરાણીને એટલું કીધું, એક મહેમાનને જમવા લઈ આવ્યો છું. અરે આયર, ઘરમાં એક ટાણાનો અનાજ નથી, તમને ખબર છે, તમે ખાધું નથી, દીકરો મજૂરી ગોતવા ગયો હજી આવ્યો નથી, અને તમે મહેમાનને લઈ આવ્યા. એટલે માણુરભાઈ હું કીધું સાંભળજો મિત્રો, યુવાન મિત્રો ખાસ સાંભળે, કે તારી વાત સાચી, પણ મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું એમ, મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું. અને આયરાણી કીધું તો હવે ચિંતા કરો માં, હું હમણાં જમાડી દઉં છે ને હો, બેહો ઓહરી બેહો. ઓહરીમાં બેઠા, થોડીક વાર લગાડી અને પછી કીધું મહેમાનને જમવા બેહાડો. બેહાડ્યો, ચાકલો નાખ્યો, થાળી પીરસાણી, થાળી મુકાણી, પીરસાણી નહીં મુકાણી, પાણીનો લોટો ભર્યો અને રસોડામાંથી મીઠાની ચપટી લઈ થાળીમાં મીઠું નાખી અને રહોડામાં વહી ગઈને એટલું કીધું કે કરો હરિહર, ખીલીને ખુખારા દયા, પરસુ મેં પથરી, સજન તું ઘણજો પણ અસાંજી સંપત અતરી, હું શું કરું, એટલું જ છે મારી પાસે. એ મીઠાની ચપટી મૂકી બાઈ અંદર વહી ગઈ અને મહેમાનને એમ થયું ઓહો આની આ પરિસ્થિતિ, અને આમાં માણુરભાઈ મને બાવડું પકડી ખેંચી, ઓલો તો અઢળક સંપત્તિનો માલિક હતો સાહેબ, અને આ મને બાવડું પકડી લઈ આવ્યો, એની ઉદારતા ઉપર મહેમાન ખુશ થઈ ગયો સાહેબ. અને એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો ભરે, મીઠાનો કણ મોઢામાં મૂકે, પાણીનો ઘૂંટડો ભરે, બત્રી ભાતના ભોજનમાં મીઠાશ આવે એટલી એક સપટી મીઠામાં એને મીઠાશ આવી હોય. કોવલો કરીને કીધું માણુરભાઈ હાલો હવે ચોરે, જ્યાં જ્યાં મહેમાન જમવા ગયા એ આવી ગયા છે, હવે બસનું ટાણું થયું, અમારા ગામની બસ આવશે આગળ. ચોરે આવ્યા તો કે આવી ગયા બધા મહેમાનભાઈ જ્યાં જમવા ગયા હતા ત્યાં? તો હા આવી ગયા, બધા આવી ગયા હો, વાંથી આવી ગયા, વાંથી આવી ગયા, બધા બે. અને તો કે બેહો, હજી બસને વાર છે ને? તો કે આ પંદર વીસ મિનિટ વાર છે. તો તો બેહો બેહો, મારે એક વાત કરવી. બધા બેઠા ભાઈ, શાંતિ છવાઈ ગઈ, હું વાત કરવી આ મોટા માણાને. માણુરભાઈ તો કે હા અહીં આવો તો બાપા. માણુરભાઈ ઉભા થયા.
શું કરું, શું કહે, શું કરવું, શું થશે, શું કેમ, વાતાવરણ તંગ થઈ ગયું હોય ને સાહેબ. હે, અહીં બેહો, મારી પાસે બેહો, મારી પાસે બેહા જાય કે ડાયરો સાંભળો છો? તો કે હા, મારે એક વાત કરવી છે. કે માનુરભાઈ દીકરા કેટલા? તો કે એક દીકરો. તો કે જોયો નહીં મેં. તો કે કામે ગયો તો છે. ડાયરો સાંભળો તો? હા. માનુરભાઈ તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાન જોડીને ગામડે આવજો. એ માણસે એટલો વિચાર કર્યો કે ગરીબ સમજીને આને હું કંઈક આપું તો તો મારો જિંદગીનો ઋણી રહીએ, પણ આના દીકરાને મારી દીકરી પરણાવું ને એટલા ગાડા ભરીને કરિયાવર કરું જેથી કરીને હું ઋણી રહું, પણ એ મારો કોઈ દી ઋણી ન રહે. આ આ દાતારી જો હોય તો કાંઈ ન હોય તો ઈશ્વર તમારા કામ કરી નાખે. આ કોને કર્યું? અસ્તિત્વ કર્યું તું, પરમાત્મા કર્યું, કાળિયા ઠાકરે જ કર્યું ને. એમ કોઈ પણ તમારે કોકને મદદ કરવી હોય ને તારે જરાય મૂંઝાશોમાં, એ અસ્તિત્વ આવીને ઉભો રહે અને તમારા તમામ કામ ઉકેલી લે છે. આટલી વાત કરીને મારી વાતને વિરામ બાપુ. ભરત બાપુ, તમને મેં થોડી તકલીફ આપી, પાછા બે આવ્યો. ધન્યવાદ, આભાર.